નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા ઝાફરી એન્ડ ફાતિમા ઈંગ્લીશ મિડીયમ સ્કૂલમાં ચાલતું સેટિંગ, બાળકોના ભવિષ્ય અને જીવ જોખમમાં. સુત્રો પાસેથી મળતી માહિતી મુજબ મહુવામાં ભાદ્રોડ ગેટ પાસે આવેલી ઝાફરી એન્ડ ફાતિમા ઈંગ્લીશ મિડીયમ સ્કૂલની રિયાલિટી ચેક કરવામાં આવે તો ઘણી ક્ષતિઓ અને ગોટાળા બહાર આવે તેમ છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ સ્કૂલમાં શિક્ષકોની ભરતીમાં નર્યો સગાવાદ અને લાગવગ ચાલતી હોય તેવું જાણવા મળી રહ્યું છે. તેમજ આ સ્કૂલના 70% શિક્ષકોની લાયકાત અને ક્વોલિફિકેશન પણ પૂરતી ન હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. જેમને પોતાને જ કંઈ ન આવડતું હોય એ શું રાષ્ટ્રનું ઘડતર કરી શકવાના? 15,000મી 16,500 સુધી ફી વસૂલ કરવા છતાં અહીંયા અભ્યાસ કરતા બાળકોને નાસ્તો કે અન્ય સુવિધા સ્કૂલ તરફથી આપવામાં આવતી નથી. તેમજ અભ્યાસની દરેક સામગ્રી વાલીઓએ સ્વખર્ચે બહારથી લેવી પડે છે. અહીંયા બાળકોને લેવા મૂકવા આવતા વાહનો જેવા કે ઓટો રિક્ષા, અતુલ રિક્ષામાં પરમિટ કરતા વધારે બાળકોને ખડકી દેવામાં આવે છે. એક તો રસ્તાઓ ખરાબ હોય, ચોમાસાના કારણે રસ્તામાં ખાડા પડી ગયેલ હોય, રસ્તામાં પાણી ભરાયા હોય, એવામાં ક્યારેક પાછળ બેઠેલું બાળક પડી જાય, રિક્ષા પલટી મારી જાય તો જવાબદાર કોણ? રિક્ષા ચાલક, ટ્રસ્ટીઓ કે વાલીઓ? જે વાહન ત્યાં વિદ્યાર્થીઓનું પરિવહન કરે છે તેની પક, લાયસન્સ કે વીમો કમ્પ્લેટ છે કે નહીં, એ ક્યારે આ સ્કૂલના સંચાલકોએ કે તેમાં પોતાના લાડકા બાળકોને મોકલતા વાલીઓએ ચેક કરવાની તસદી લીધી છે ખરી? એક રિક્ષા ચાલકને આ બાબતે પૂછતા તેણે એવું જણાવ્યું કે આ બધું સેટિંગથી ચાલે છે, તો બાળકોના ભવિષ્ય સાથે અને જિંદગી સાથે શું સેટિંગ વ્યાજબી છે ખરું? આવા અનેક સવાલ આ સ્કૂલના સંચાલકોની લાપરવાહી અને બાળકોના વાલીઓની બેદરકારી પર ઉઠી રહ્યા છે તેવું અમારા સૂત્રો જણાવે છે. આ બારાબા શિક્ષણ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે. Reporter Anwarkhan Pathan, FK live news, Mahuva.